નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું તો રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર, તો ફ્રીમાં આધાર અપડેટ કરવાની અંતિમ તારીખ, તો બેંક કર્મચારીઓ માટે મોટો નિર્ણય, તો સોનાના ભાવમાં તેજી, તો શિક્ષકોને શું ઓપીએસનો લાભ મળશે કે નહીં, તો અંબાલાલ પટેલે કરી નાખી મોટી આગાહી અને સાથોસાથ મિત્રો જાણીશું આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. સૌરાષ્ટ્રમાં આધારકાર્ડ લિંક ન હોય તેનું અનાજ વિતરણ બંધ થશે, જેમાં સૌરાષ્ટ્રમાં 1.38 લાખ વધુ રેશનકાર્ડ રદ થતાં હાલાકી થવાની છે. આધાર કાર્ડનું જોડાણ ન થવાથી ગરીબ પરિવારોને હાલાકી પડશે. તેમાં રાજકોટ, જામનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લામાં અસર થવાની છે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકારે બદલી નાખ્યા નિયમો. ડીએ અને એચઆરએ વધારવાની સાથે કેન્દ્ર સરકારે ગ્રેચ્યુટીના નિયમોમાં પણ મોટો ફેરફાર કર્યો છે. સરકારે કર્મચારીઓને મળતી ગ્રેચ્યુટીની મર્યાદા વધારી દીધી છે. કેન્દ્રીય કેબિનેટે ગ્રેચ્યુટીની કરમુક્ત મર્યાદા વધારી દીધી છે. પહેલાં આ મર્યાદા 20 લાખ રૂપિયા હતી અને હવે તેને વધારીને 25 લાખ રૂપિયા કરી દેવામાં આવે છે. સરકાર દ્વારા કરવામાં આવેલ આ ફેરફારનો અર્થ એ છે કે હવેથી તમારે 25 લાખ રૂપિયા સુધીની ગ્રેચ્યુટી પર કોઈ ટેક્સ ચૂકવવો પડશે નહીં. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે, જેમાં તેમણે વધુ એક ચક્રાવતની સંભાવના વ્યક્ત કરી છે. જણાવી દઈએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઝાકળ વર્ષા અને હળવો વરસાદ થઈ શકે છે. 18થી લઈને 21 માર્ચ દરમિયાન પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા છે. તેમની આગાહી અનુસાર આવનાર દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે અને મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો 38 ડિગ્રી સુધી પહોંચવાનો અનુમાન લગાવવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષકોને મળશે ઓપીએસનો લાભ. લાંબા સમયથી શિક્ષકોની ઓપીએસ માંગને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્યના ગૃહમંત્રી સાથે રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘના આગેવાનોએ બેઠક યોજી હતી. આગામી લોકસભા પહેલા સરકાર આ મહત્વનો નિર્ણય શિક્ષકો માટે લઈ શકે છે. ગૃહમંત્રીએ બેઠકમાં આગેવાનોને તેમની માંગને લઈ હૈયા ધારણા આપી છે. 2005 પહેલાના શિક્ષકોને લાભ મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો વડોદરામાં પ્રીપેડ ગેસ મીટર લાગશે. વડોદરા ગેસ લિમિટેડ કંપની હવે પ્રીપેડ મીટરો લગાવશે. આવતા મહિનાથી શહેરોમાં પ્રીપેડ ગેસ મીટર ઇન્સ્ટોલેશન શરૂ થશે. વડોદરામાં આશરે 2.50 લાખ ગેસ ધારકોને કંપની હાલ ગેસ પૂરો પાડી રહી છે. જૂના મીટરો પણ પ્રીપેડમાં બદલી શકાશે. દરેક મીટર પર જીપીએસ સિસ્ટમ લગાવાશે, જેના પર ઓટો સેન્સર લગાવેલા હશે.
ગ્રાહક પોતાની ઈચ્છા મુજબ પૈસા ભરીને ગેસનો વપરાશ કરી શકશે. સમય મર્યાદા પૂર્ણ થવા પર ગ્રાહકના મોબાઈલમાં મેસેજ પણ આવી જશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે લાવી નવી યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કિસાન ક્રેડિટ કાર્ડ લોન બાદ હવે કેન્દ્ર સરકાર બીજી મોટી યોજના લઈને આવ્યું છે. તેનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. તે વેરહાઉસમાં રખાયેલી ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં તેજી, 68,000ને પાર સોનું. શેરબજારની માફક હવે સોનામાં તેજીનો ઘોડો જોવા મળ્યો છે. સોના અને ચાંદીમાં ફરી એકવાર તેજી જોવા મળી રહી છે. અમેરિકી ફેડ રેટ ઘટવાની આશાએ સોનામાં તેજી જોવા મળી રહી છે. આ સપ્તાહમાં સોનામાં વૈશ્વિક ઉછાળો આવ્યો છે અને સોનાના ભાવ 68,000ને પાર પહોંચી ગયા છે. એક સપ્તાહમાં સોનામાં 4,000નો ઉછાળો આવતા સોનાનો ભાવ એમસીએક્સ પર 68,000ને પાર પહોંચ્યો છે. લગ્નની સિઝન પહેલા સોનામાં તેજીનો માહોલ છવાયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક કર્મચારીઓ માટે મોટો નિર્ણય. કોઈપણ બેંક અઠવાડિયામાં માત્ર 5 દિવસ જ કાર્યરત રહેશે. દેશની સરકારી તથા ખાનગી બેંકોમાં હવે શનિ રવિ ફરજિયાત રજા રહેશે. મિત્રો, સાથે જ બેંક કર્મચારીઓના વાર્ષિક પગારમાં 17%નો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફ્રીમાં આધાર અપડેટ કરવાની છેલ્લી તારીખ. મિત્રો, ફ્રીમાં આધાર અપડેટ કરવાની સમય મર્યાદા પૂર્ણ થવા જઈ રહી છે. આવી સ્થિતિમાં જો તમે યુઆઈડીએઆઈની આ સુવિધાનો લાભ લેવા માંગો છો તો આ કામ જલ્દી પતાવી લો. યુડીઆઈએ 14 માર્ચ 2024 સુધી આધારને ફ્રીમાં અપડેટ કરવાની સુવિધા આપી છે. ત્યાર પછી તમારે કોઈપણ માહિતી ઓનલાઈન અપડેટ કરવા માટેની ફી ચૂકવણી કરવી પડશે. યુડીઆઈએ આધાર સંબંધિત છેતરપિંડીના કેસોને રોકવા માટે 10 વર્ષ કે વધુ જૂનું આધારકાર્ડ અપડેટ કરવાની સલાહ આપે છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.